ભાવેશભાઈ અમારા ચોકલેટ બોય છે.
વાજડીલા
વાજડ કહેવાય, કેમ કે દિલમાં જગ્યા જ નથી.
એ
ખાલી એને બે જ વસ્તુ લખતા આવડે, લવ you અને હેટ you.
હું ભાઈ કયું કયું ગાડી લઈ જા તમ તારે. તો તો ઓલા છોકરા આવી કે ધ્રુજારી આવે એવું આવી ગયો.
લુંગીઓ
જવા દે પછી હું ઓલું સેમ્પીચ કરાવશું.
ના ના, તારે હજી એરબેગ નથી ખલાય, મારા છ આવે તારે.
એવું નથી કરું. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી, welcome back to the new video. મિત્રો બહુ જ જાજા ટાઈમ પછી, બહુ બહુ એટલે બહુ જાજો ટાઈમ એમ. સોરી સોરી સોરી, હા યાર રાખે થોડું કામ તમે સમજો ને યાર, કામ કેટલું હોય યાર, સમજો. ઓલો મજા ના હું ખોટું આમ કામનું ટેન્શન હોય, વિડીયો બનાવવાનું ને બધી જેમ તેમ થઈ જાય. હું એવું હવે એક મિનિટ કેમેરો સાફ કરી લઉં. એટલે હવે નવો ફોન લેવો જોઈએ એવું લાગે. હવે રેડી. હવે તમે બધા કંઈક હું આમ ગૂગલ પે નંબર ઉપર કંઈક હું થોડા ઘણા પૈસા મોકલો તો નવો ફોન આવી જાય હું તમારા ભાઈને, તો ક્લિયરિટી કઈ ખારી આવે ને એમ. ખાલી જાય છે મોટો નહીં, ખાલી હું સેવન્ટીન પ્રો મેક્સ આવી જાય ને એટલા ઘણા પૈસા થઈ જાય ને, હું ગૂગલ પે માં આવી જાય ને દોઢ કલાક ખાલી આજે આપણે જોતાય નથી. હાલો તો બતાવી, હજી તો શરૂઆત છે દીની, બરોબર. આજે જઈ જો ત્રણ થી છ તો કઈક છે સંમેલન છે, હિન્દુ સંમેલન, તો ન્યાય લગભગ તો જઈશ. જો અહીંયા હશે રાજકોટમાં એટલે હેટોડા તો તો જઈશ જ, ઓફકોર્સ મૂકવાનું હોય જ નહીં, જવું જ પડે એમ હાલે જ, બરોબર. તો બતાવી તમને, જોડાયા રહ્યો. તો મિત્રો આપણે ફ્રી તો થઈ ગયા હી, કામ હતું એક નાનું અમથું બતાવીને. હવે હજી એક કામ, આપણે જે ફ્લેગ રોડ રહ્યો ને એને ઢાંકવા માટેનું કવર કોક બૂચ મારી ગયો, અને કઈ ભાષામાં હું કહું એ તો હું બધા સમજી જાઉં. બહુ સમજદાર હો તો મારે કઈ જાજુ તો બોલવું પડે નહીં. હું કઈ બહુ શરીફ હું કઈ જેટલું તો હું કઈ બોલતો નથી જો કે જાજુ.
સમજે? મારે કઈ ભાષામાં કેવું એને હું એને એમ વિચારું ખાલી, એટલે બીજું કઈ નહીં. તો ઈ જે પણ હોય એ શું કામ આવતું હશે મને તો હું એ વિચારું, ફ્લેગ કવર કામ હું આવતું હશે, હું જે વિચારું એ કરવા. કોમેન્ટમાં જણાવો એલા શું કામ આવતું હશે. અને જો તું જોશ આ વિડીયો, મારું આ કવર તો ઊંચ માર્યું હોય યાદ રાખજે, હાથમાં આવ્યો ને મા કસમ ચામડી રે ને ચામડી ઉખેડી ઉખાડીને મારીશ તને હું, ત્યાં સુધી મારીશ, યાદ રાખજે. તો રાહ જોઈએ કાકા જમવા બેઠા જાય ત્રીજા ગેટે, હવે કરી દે તો સારું, નકર ભાઈ મારે છે મોટા મોવા જવું છે. મોટા મોવા એક ભાઈ છે ને એ કરી દે. એક જગ્યા આગળ પૂછ્યું હોય બીજા ગેટ પાસે, તો એ કે એવું અમે નથી કરતા. તો તમારી કાંઈ વાંધો નહીં, નથી કરતા તો કઈ જાજુ તો કહેવાય નહીં, શટર પાડી દેવાય એવા તો બીજું તો શું થાય હે, ઘરે વહી ગયા હોય તો ન કરતા હોય શટર પાડીને નથી કરતા. લે શું કેવું મારા ઓલા કાકા હવે આજે એક તો જમવા નથી દેતા. હું કેટલો શરીફ કહેવાય, જમતા હતા તો અંદર આવીને બે ગયો પાછો ગાડીમાં. મેં કીધું જમી લે પછી જ આપણે જાય. આપણે તો હું શરીફ માણસો રહ્યા, કોઈને ડિસ્ટર્બ કરવા ખાલી ખોટા આવે. ઓલા ભાઈ તો તોય ગયો ઉભા જો બે સળા કદઈ. તો રાહ જોઈ જમી લે એટલે જાય. ભાઈને કહી કે ભાઈ આપણે આ રીતનું બનાવવાનું છે, બનાવી દે તો સારું. એક તો લાઈટ નથી આજે આખો દી, પાવર કાપ હે, કોને કહેવા જવું આ દુઃખ. આપણે તો જો કે શાંતિ, આમાં કેબલ છે તો ચાર્જિંગ તો થઈ જાય, એ તો દુઃખ નથી. અત્યારથી જો કે મેં કરી જ રાખ્યો તો મને ખબર જ હતી. પાંચ છ વાગે પાંચ છ વાગ્યા સુધી હોય છે કે હું તો એ વિચારું લાઈટ વગર ડેલી ની ટેવ હોય ને અઘરું પડે. આમાંથી કોને કોને બપોરે હોવાની ટેવ કોમેન્ટમાં જણાવો મને, કે આમ એક થી પાંચ તો નીંદર જોઈએ એટલે જોઈએ જ એમ ફાઇનલી, બીજું કઈ હાલે જ નહીં. નીંદર તો જોઈએ એટલે જોઈએ. દુનિયા આમ ની આમ થઈ જાય પણ આપણે હોઈ જવાનું. હમણાં બે દી થી મારે નીંદર નથી થતી, કામ હોય છે હું હું હાલો તો બતાવી તમને હું કે કાકા અંદર આવે. જો અત્યારથી બે દિવસથી હોવાનું નથી આજે, અત્યારમાં નીંદર આવે. બતાવી તમને હું કે કાકા એ પછી જોઈ. હા પાડ તો સારું તો થઈ જાય. મારે આવીને મારે ધક્કો ન ખાવો રાજકોટ. બીજું તો શું હોય આમાં, નકર વળી છેટ કે નું કે ધક્કો થાય. બાકી ત્રણ આજે નહીં હોય, ત્રણ વાગે વા હે હિન્દુ સંમેલન, ત્યાં જવાનું વાજડી. આ કઈક ઓલું નવો નિયમ કઈક બહાર પાડ્યો હોય ને, એટલે લગભગ તો એટલે જ છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એટલે જ છે. જાય પછી વધારે ખબર પડે માહિતી તો. બાકી જો આમ ધોરા આવી ગયા તમારા ભાઈને, ઘઈટો થઈ ગયો તમારો ભાઈ જો. એટલે ત્યાંથી વિડીયો નતો મૂકતો ને તો ધોરા વાળ આવી ગયા, ઘઈટો થઈ ગયો. બતાવી તમને, જોડાયા રહ્યો વિડીયોમાં. હજી તો આખો દી બાકી જ છે. તો મિત્રો નેક્સ્ટ ડે સાંજે ભાઈ કામ થોડુંક જાજુ આવી ગયું હતું એટલે ભેગું નથી. આજે ઓળખતા જઈશો ભાઈને. રામ રામ મિત્ર. આ કેમ નથી દેખાતા આમાં? કેમ આમથી? હા
એ થોડું થોડું પ્રકાશ હોય ને.
હું ખોલું જ ના પડે લાય.
ના ઈશ ભાઈ, સોરી વનરાજભાઈ, તમને ના થોડી પડે યાર, તમે તો મારા ભાઈ હો યાર, તમે તો તમે તો જીવ હો યાર.
મસ્કા ના માર.
લે
આ ભાવેશભાઈ, ભાવેશભાઈ,
આ ભાવેશભાઈ જો, ભાવેશભાઈ હવે દેખાય કેમેરો ફેર
ભાવેશભાઈ બાસ્કેટ ફિટ કરાવીને આવી ગયા.
વાજડીના king ચોકલેટ બોય, ચોકલેટ બોય અમારા ભાવેશભાઈ, ભાવેશભાઈ અમારા ચોકલેટ બોય છે વાજડીના.
હે ક્યાં વાજડીલા હમણાં ઉતરશે
નાના છોકરીને છોકરાને પૂછો ને તો એ આ
કાલ કરું, કાલ કાલ કરું ભાવેશભાઈ ને. હા આવ્યો.
ભાવેશભાઈને તમે પૂછો કે પરમારભાઈ, પરમાર ભાવેશ નું ઘર ક્યાં આવ્યું, તો છોકરો આંગળી પકડીને મેકી જાય કે આ ભાવેશભાઈ.
હા ભાવેશભાઈ ડાન આયા તમારી સામે સામે બેઠા, તમારી સામે જમણી સાઈડ આવો જો, એમાં
હે
હા, ઈ ભાવેશભાઈ.
એમાં આવો આય આવો, આવ્યો આવ્યો આવ્યો.
હમ એને દિલમાં જો એટલે જ તો ચોકલેટ જો જો
બલટી આ જોતા ખરી કટવા જાય. ઓહો
વાજડી નું આવજ.
આવડે ને ચોકલેટ બોય હે.
ગીર ગજબ તો આવ્યો એમ લે સી હો.
હવે એને દિલમાં એ કે ક્યાં છે તો આપણે દિલમાં ન કહેવાય, કેમ કે દિલમાં જગ્યા જ નથી.
હા હા
એ કઈ જો આ ક્યાં કરવા લેતી વનરાજભાઈ.
આપણો ચોકલેટ
હાર્દિક સ્વાગત કર્યું.
તમારું હાર્દિક સ્વાગત ભાઈ.
હા, આપણા ભાવેશભાઈ એના દિલમાં જરીક જગ્યા
નહીં નહીં ભાઈ,
શું હાલે ભાવેશભાઈ?
હવે નથી, હવે બાકી નથી જગ્યા, જગ્યા નથી.
જરાય જગ્યા નથી ભાઈ. અચ્છા,
જો
હે ભાવેશભાઈ, એવું હે?
લોક થઈ ગયું.
ના હોય.
બ્લોક થઈ ગયું છે.
લોક લોક થઈ ગયો, બ્લોક નહીં.
કેમ બ્લોક કેમ થઈ ગયું ભાઈ? ઓ લોક થઈ ગયું.
ફૂલ થઈ ગયું એમ હવે. હમ
આ જો આ કેવું કે
હું આ ઘરે બાસ્કેટ કેવી વાગે?
ઉભરાઈ ગયું.
ફૂલ ધબક ધબક વાગતી હશે ને તો તો અમને સંભળાવો તો ખરી, તો અમે કઈક કરાવી ભાઈ.
હા ચાલો, તમને સંભળાવો કે નહીં? હાલો હાલો.
ચલો ચલો,
કેમ ને કેટલાની કરાવી, કેટલાની?
મફત આપડે તો હું
લ્યો લ્યો, વેતા કીધું હવડા કે વી પચીસ હજાર ની રાષ્ટ્રીય કરાવી.
છોકરાને આંગળી ભાવેશ ભાવેશ પરમાર નું ઘર ક્યાં એવું તો આંગળી લઈને મેકી જાય તો જ આ ભાવેશભાઈ નું ઘર ક્યાં.
અરે હે
ના ના, આવ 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 આવ, એવું રેવા દેજો તમે.
હાલો આપડે બતાવી, હાલો આપડે બાસ્ટીપ જોઈ.
ચા પાણી પીવાના.
કઈ બાસ્ટીપ હે?
ફોર એ
હું હે
ફોર.
ઉપર તો ઉપર હે તો ખરી ને યાર, ઈ જોવાનું હોય આપડે તો ઈ નથી યાર. ઈ ભાવેશભાઈ હો,
હવે એને મોટી પેટી હે ને એટલે એને કેવડા, મારે નાની પેટી હોય તો આપણે કેવું સારું હાલે હે. નાની પેટી
સેટિંગ કરવાનું કેવું
ભાવેશભાઈ જો ક્યાંક રખડવા લઈ જાય. ક્યાં લઈ જાઓ ભાવેશભાઈ?
હા, હું આવ્યો. ઈસ્ટ સાઈડ ફ્લો ઈસ્ટ સાઈડ.
પેલા ગેટે લખતા નથી આવડતું.
એ કરી જો, આ ક્યાં કરવાની
નહીં,
અલા પણ ભણેલા નથી તો ના પાડું ભાઈ.
હતી?
જીલા
ભણેલા નહીં, જાજુ ભણી ગયા તમે.
ખાલી એને બે જ વસ્તુ લખતા આવડે, લવ you ને હેટ you,
હું ભાઈ
લેતી
હા, ફૂલ
<laughs> કયું કયું
લવ you ને હેટ you.
love you.
લઈ લેટી.
એટલે બે જ વસ્તુ.
હા કા
ઓ ભાઈ ભાઈ
નો વાગે તો પૈસા.
હાલી ગયો, હાલી ગયો.
કોપીરાઇટ આવશે પૈકી કોપીરાઇટ.
બસ રેવા દેજો ભાઈ જયેશભાઈ, રેવા દો ભાઈ, રેવા દો.
શાબાશ શાબાશ, બહુ મજા આવી અમને. તમે અમને ગીત સંભળાવ્યું એટલી વાર. હે હા મિતભાઈ,
લઈ જા ને ભાઈ.
હમ
હે ગાડી લઈ જા તમ તારે,
હું લઈ જાઉં તો તો ઓલા છોકરા આવી કે ધ્રુજારી આવે.
લઈ જાય એમાં કઈ
છોકરી ટાઈમમાં થઈ છે, બંધ થઈ ગયા. હાલો હાલો,
આમ જો
સીધો ચાલુ કરી દયો.
આ તો ચાલુ જ હોય યાર મિતભાઈ, અમારે આમાંથી હજી તો ઘણું ઘણું કાપવું પડે. હું
શું કાપવું પડે હવે આમાં? કાપવાનું હોય
ખોટું લાગી જાય ને અમુક માણસો ને યાર.
ક્યાંય હવે.
આ અરીસો એક નંબર હો, આનો જોયો મોટો બધો.
પેલા ફૂલ ઝૂમ દેખાય એમાં જો.
સિસ્ટમ સિસ્ટમ હે
વાહ, ગાડી આવતી હોય તો નંબર દેખાય.
હે પા નીકળી જતો તો હરખું કરાવ નાખ્યું, બોલ મારી દીધા એમને.
કરાયું ભાઈ. હવે હલે નહીં,
અરે કમ્પ્લીટ કરી નાખ્યું.
ભરાવી જ દીધા.
હલે નહીં પછી કે વાત.
ઓલા બધા છોકરા કે કે આ જોઈ કે આમાંથી કે મોટા મોટા દેખાઈ ગયા બધા.
ભરાયું ઈ ના, એમાં ભરાયું હોય છે આમ કરીને આમ ખાલી જ દે.
કાલે જ દેવાની વાત છે.
હાલો તો ચા પાણી પીવું ને ભાઈ.
ચા પાણી પી પછી
હા વિનાભાઈ,
આજો આજો, ફોન ના ડબલા લઈને આખા વયા જાય. હે તો મિત્રો હવે હવે મસ્ત એક નાની ઉઠી નીંદર કરીને ઉઠી ગયો, નીકળી ગયા પાછા વારે. શું યાર, આપણે જાજુ તો હુઈ ના હગીએ, કામ એટલા હોય ને યાર, સમજાવો ને તમે. મસ્ત જ આમ, હા હા, તડકો આમ મંદ મંદ આવે, મજા જ આવે. સમજો તમે, ગોલ્ડન આવર, ગોલ્ડન આવરમાં જયભાઈ બહાર નીકળી ગયા એટલે ગોલ્ડન આવર કહેવાય. કોઈને ના ખબર હોય તો કહી દઉં. ફોટા તમારા પાડવા હોય ને સારા આવે છ વાગે એક નંબર. આપણે તો નથી પાડતા એટલા બધા, બહુ ઓછા. મારા ફોનમાં મારા ફોટા તો ઓછા જ હશે, આખા ગામના વધારે હશે. એટલે નાનું અમથું કામ છે, હાવ નાનું. છ વાગે અમુક જે મારા બહુ આમ ક્લોઝ હશે ને એટલે ખબર જ હશે જયભાઈ છ વાગે ક્યાં હોય ને. એ આમ બહુ આમ ક્લોઝ, હાવ એટલે હાવ જે ક્લોઝ હશે ને એટલે એને ખબર જ હશે કે છ વાગે હું ક્યાં હોય. એમ તો જો કે ઘરે ખબર હોય, એ તો આપણા ડેરા છે, એ કઈ આપડે ઓલું કઈ નથી, એ બાબત આપણે શાંતિ છે. તો બતાવી તમને થોડુંક એક નાનું અમથું કામ છે, બતાવી લઈ, બરોબર બતાવી તમને. ઓ મિત્રો, આપણે આવી ગયા પાછા આપણા મિતભાઈ જોડે. હવાલા મિત્ર,
શાંતિ મિત્ર.
તો કેવો હતો, મજા આવી ને?
ઢોલ તો ભાઈ ડુંગીઓ હોય ગયો, ડુંગીઓ ઢોલ.
કેવો આવી ગયો? ગયો ઢોલ આવી ગયો.
આપણે બે એક કંપનીમાં કામ કરીએ એવા મેચિંગ કપડા પહેર્યા.
આ તો અટક અટક થઈ ગયો. કઈ રહ્યો હવે એક તો એમ લેવાય યાર, બધે ઓલું કરે, આ તો કઈ રહ્યો. હવે અત્યારે જોયું ભાઈ,
મેં કીધું આ મેચિંગ મેચિંગ દેખાય.
આઠ ગઠે ઓલું ટ્યુનિંગ થઈ ગયું.
હા
આવું ઓલે સેમ બધી મજા આવે, બીજું કઈ ના હોય કા.
હા, સાચી વાત છે.
અરે બધી આમ સેમ ગાડી સેમ ને ગાડી તો જો કે તમારો કલર અલગ હતો કા.
આ સફેદ લેવી કે આવી લેવી એ વિચાર આવે.
આવી લ્યો ભાઈ, ટ્યુનિંગ ટ્યુનિંગ કરવાનું.
મેચિંગ મેચિંગ.
હા, વેચી મેચ પછી હે ને બે ગાડી આમ સામે સામે હે ને આમ મોરો મોરો જવા દે, પછી હું ઓલું સેમ્પીચ કરાવશું,
ના ના, બિયર બેગ નખલા મારા છ આવે, તારા બે જ આવે.
એવું નથી કરું. ભાઈ રસ્તા પતી જાય તો હું
મારા છ મોડ્યુલ ઓલો મગાવે તો કેદી આવે.
પછી ઓલા કેવું બરાબર ભાઈ ખાઈ ગા આપણે જ છીએ.
તો એ ઓલી તું ઈકો લઈ આવ્યો તો આગળથી ઓલા ખબર ને આયાથી આમ ઉભા
ફાટી ગયેલું આગળથી એરબેગ.
ઉડીનું લાગે.
ભાઈ એને વીમો પાસ નતો થયો એટલે. બાકી આપણે તો આ આપણે એરબેગ ખોલી હતી, તમને કોઈને ખ્યાલ નહીં હોય ભાઈ. આપણે આ ખોલ નાખી હતી, મુહૂર્ત કરી નાખ્યું હે. આ જોવું તો આપણે ખાલી કે કેવું ખુલે એમ, બાકી બીજું કઈ નતું.
એ તો કે ફુગો કેવો લાગ્યો.
બેફામ લઈ ગયો. આયા આયા વાલ નિશાન ગયું ભાઈ. આયા માંડ આયા જાય નિશાન થઈ ગયું તું, માંડ ગયું. આપડે તો બે જ આવે એટલે વાંધો ના આવે. નવી ગાડીમાં તો ઉપર આખી આવે, આ પિલર દેખાય ને અહીંયા આખી લાઈન આવે. હા ઈ ઓલી જાડી એટલું થઈ ગયા, આમ એવું લાગ્યું એટલે બુલેટ ગાડી એટલા એવું લાગે.
એક અહીંથી આવે ને એક અહીંથી આવે, આવું ક્યાં?
બધી સાઈડ થી એક એક આવ્યો, ફાટ ફાટ દેખી લાગે.
તો
ઓલા બકલ નહીં ભરાવે, એ બેગ ના ખુલે, બીજું શું હોય.
બકલ તો ભરાય ને કાકા, એક બે તો ખુલે ને સ્ટેરિંગ ઓવર બહાર જાય. એ
લે આ બધા તો આયા.
અહીંયા ગજ્જર ઉભો. હા, જો ઉભો ટકો કંજોરે
એ તો ક્યાંક બહાર ગયા તા ને ભાઈ, આવી ગયા એવું.
આવી ગયો. બા કાલે.
આ દર્શન કરવા ગયા તા કે? તો મિત્રો આ વિડીયોમાં આટલું જ હતું. અને આ ઠંડી છે એટલે હું આ કઈ કામ સારું લાગે ને, બીજું કાંઈ નહીં. જાકેટ તો નથી મજા આવતી, જાકેટમાં ગરમી થવા માંડે તો ક્યાં હચવું. એટલે તો આ વિડીયોમાં આટલું જ હતું. ફરી પાછા મળીશું, પાકું મળીશું, ઉપાધિ કરતા લઈ બરોબર નેક્સ્ટ વિડીયોમાં. અને ચેનલને અનસબસ્ક્રાઈબ કરેલી હોય તો પાછી સબસ્ક્રાઈબ કરી લેજો, ઉપાધિ કરતા લઈ વિડીયો આવશે જ રેગ્યુલર. કેમ કે હવે હું થોડોક ફ્રી થઈ ગયો, કામ જે બે ચાર હતા ને એ બધા પતી ગયા. બાકી જય શ્રી રામ.